આવતીકાલે Congress સાંસદ Rahul Gandhi Gujarat આવશે. આવતીકાલે બપોરે 12:30 વાગ્યે Gujarat આવશે Rahul Gandhi. રાહુલ ગાંધીના આગમનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પ્રદેશ કોંગ્રેસે રાહુલ ગાંધીને આમંત્રણ આપ્યું છે. ધરપકડ કરાયેલા કોંગ્રેસના કાર્યકર્તાઓને મળી શકે છે Rahul Gandhi. Rajkot gaming zone, Morbi પુલ દુર્ઘટના, સુરત તક્ષશિલા ઘટના અને બોટાદ ઝેરી કેમિકલ કાંડના અસરગ્રસ્ત અને પરિવારને પણ મળશે રાહુલ ગાંધી. તો રાહુલ ગાંધીના આગમન પહેલા આજે પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદ આવી ચૂક્યા છે.
અમારા રાષ્ટ્રીય નેતા, સંસદમાં વિરોધ પક્ષના નેતા, જનનાયક, એક આદર્શ શિવભક્ત રાહુલ ગાંધીજી Gujarat ના અમદાવાદ ખાતે આવી રહ્યા છે. કાલે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને તેઓ મળશે, સંબોધન કરશે અને જે પીડિત પરિવારો Gujarat ના છે એમાંથી ઘણા બધાની લાગણી હતી કે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી જનનાયક એ લોક પ્રશ્નોને ન્યાય માટે ઉઠાવતા આવ્યા છે, તો અમારે પણ મળવું છે. તો એવા પીડિત પરિવારો જે છે એમના સભ્યો પણ મળવા માંગે છે, એમને મળશે. આ રીતનો કાર્યક્રમ આવતીકાલે રાહુલ ગાંધીજીનો છે.